સિકોતર મન 70 વરસ થયો. કાલ મારી કાચી કાયા છે, આ ભાડાનું મકાન છે, મોહ માયા મેલીન જતું રહેવું પડશે ગોડી. અરે રે માં, કોઈ અમર નહીં ને કોઈ અમર થશે નહીં, પણ મરતે મરતે પેલી વાતનો હંદેહો મારા મોતીના કાકડા ચોરી ગયા. ખરાબ ફોરે મન કાકડો નહીં જલાવતો, મારો મોતી ભુવાના ગણે પરે મુવાગત નહીં જવા. પણ કોઈ દાડો મેં મોતી ભુવાએ ખોડિયાર મારી શિકોતર મોમઈ હાચો દીવો પલાડ્યો હોય તો હવે મોડું નો કરતી માં, મોડું નો કરતી, કેડે હાડા.